બાપા, જય ભોળાનાથ. મિત્રો, આપણે આમ નામ જિંદગી જતી રહેશે, કંઈ કરશે નહીં તો ભગવાનના સોપડે આપણે જઈ અને આપણું નોમું બોલતું હશે, આપણું દેવું બોલતું હશે, તો એ દેવું ભર્યા સિવાય આપણે કોઈ મેળ પડાવવો નથી. તો કોક કરવું પડશે. આ શેઠિયાનો દેવો તો તમે હવ ભરશો, પણ ભગવાનના સોપડે કોઈ સારું કાર્ય કર્યું છે તો જમા હશે તો આપણે તરત નોકરીમાં લઈ રહેશે. ભગવાનના ઘેર હિસાબ આપણે આલવો પડશે. એટલે હું એમ કહું છું કે ગમે તે કરો, સારું કાર્ય કરશે તો આગળ વધશે, નહીં તો આપણો ભગવાનના ઘરે હિસાબ આલવો પડશે. સારું ના થાય ચાલશે, આપણે કોકનું સારું વિચારશે ને તો આપણને ભગવાન આપણને આપણા જોગો આપણને રસ્તો પણ આપી દેશે. નહીં તો મિત્રો, આપણે વિચાર હશે કે ગમે તે ગમે ત્યાં જાઓ તો આપણે એક વખત મરવાનું, મરવાનું ને મરવાનું. તો થોડા જીવન માટે આપણે શું લેવા કરશે? કારણ કે ભજનમાં કીધું છે કે નટવર શેઠની નોટિસો આવી, અમારા સોપડે નથી નોમું મારા ભાઈ. એમનું નોમું નહોતું, કારણ કે એમને ભક્તિ જ કરી છે, સારા કાર્ય કર્યા. અરે ભક્તિ જ તમારે કોઈને દોણા નહીં નાખવા, કોઈ જનાવરને દોણા નહીં નાખવા, કોઈને ખવડાવવું નહીં, મા બાપની સેવા થાય તો કરજો, ન કે કશું કોઈ ના કરો ને ભલે તમે બધા ધંધા કરતા, પણ જિંદગીમાં કોકનું સારું કરજો. સારું નહીં થાય ચાલશે, ભૂંડું ના કરતા. તો સાહેબ, મોટામાં મોટી ભક્તિ હીરી છે. ચોય ભક્તિના શેડા લેવા નહીં જવાના, ચોય બધું હીરું જ છે. અને મારો વીડિયો આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક આપજો. તમારો દીકરો મોની આગળ વધારજો. જય સદારામ બાપા, જય ભારત.